મારી ગાડી નહીં રોક ભાઈ. ના ના ના, વાત નહીં કરવાની. તમે અટકાવેલા છે, અમે અમને તમે અટકાવેલા, અમે અમારી રીતે જતા છે.
બરાબર, તમે અમને
હા, એવી રીતના વાત નહીં કરવાની ભાઈ.
જવા માટે વાત નહીં કરવાની.
તમને કોણે કીધું? હું ધારાસભ્ય છું, મને અટકાવવાનું તમારા પર લેખિતમાં હોય તો બતાવો.
તમને કોઈ અટકાય?
હા, તો અટકાવેલા છે તો તો જીબાજીબી કરીએ છીએ અમને. તમારી હવાર હવારમાં તમારું મોડું જવાનું અમને શોખ નથી ભાઈ.
કોઈ શોખ તમારું મોઢું જોવાનું તમને કોઈ અટકાય નહીં.
ના ના,
તમે
જો ભાઈ, એ શર્મા, વાત સભ્યતાથી વાત કરો. તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા. આવી રીતના આંગળી નીચે મૂકો, આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે હાથ. બીજા કોઈ બોલતા નહીં ને ભાઈ. હા, બોલવા દેજો, બીજા કોઈ વચ્ચે બોલતા નહીં.
કોઈ બોલતા નહીં, સાહેબ ને બોલવા દે, કોઈ બોલતા નહીં.
ચાલો ચાલો કાકા,
ચાલો બાકીના બધા અંદર આવી જાઓ.
બાંધી રાખવા જે દારૂના હપ્તા લેવા આવે છે ગામમાં, જે આવે તે મારા ગામમાં એવું છે.
ના આવે.
ચલે અસલમ.
પોલીસ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. પોલીસ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. સરકાર હમસે ડરતી.
है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
सरकार घपला करती है, सरकार घपला करती है, सरकार घपला करती है,
पुलिस को आगे करती है।
सरकार घपला करती है,
पुलिस को आगे करती है।
सरकार घपला करती है,
पुलिस को आगे करती है।
चैतर भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चैतर भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
बंद करो भाई, बंद करो,
हफ्ताखोरी बंद करो,
बंद करो भाई, बंद करो,
हफ्ताखोरी बंद करो,
बंद करो भाई, बंद करो,
हफ्ताखोरी बंद करो।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
पुलिस तेरी
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
બંધ કરો ભાઈ, બંધ કરો,
हफ्ताखोरी बंद करो,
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 બંધ કરો ભાઈ, બંધ કરો,
हफ्ताखोरी बंद करो।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है। पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी हफ्ताखोरी
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी हफ्ताखोरी
बंद करो भाई, बंद करो,
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
जोर जुलम की टक्कर में
संघर्ष हमारा नारा है,
जोर जुलम की टक्कर में
संघर्ष हमारा नारा है।
पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
खोटो डॉन बंद करो,
बंद
બંધ કરો.
ખોટો દંડ બંધ કરો.
બંધ કરો, બંધ કરો. પોલીસ તેરી.
હા હા હા, પણ અમે રજૂઆત જ કરવા આવ્યા છે ભાઈ, અમે કોઈ અહીંયા કાયદો વ્યવસ્થા હાથમાં લેવા થોડી આવ્યા છે. ના, એટલે બધા માણસો નહીં જાય, પાંચ આગેવાનો જાય તો અમે પાંચ આગેવાનો આમાંથી કોને પસંદ કરવો? પણ તમને સાહેબ, તમને ખબર હોવી જોઈએ, આ નર્મદા જિલ્લો આદિવાસી અને અતિ પછાત જિલ્લો છે, ગ્રામ્ય વિસ્તાર છે. તમે દસ દસ જગ્યાએ ચેકપોસ્ટ ઊભી કરી દો અને કોઈ બાઇક વાળો પરીક્ષા આપવા જતા હોય છોકરાને ના છોડો, ખેતરે જતા હોય ખેડૂતને ના છોડો, લગ્નમાં જતા હોય ફેમિલીને ના છોડો, આ કઈ રીત છે? તમારે ડ્રાય કરવી છે તો દારૂવાળા પર ડ્રાય કરો.
આપની રજૂઆત માટે જ સાહેબ બેઠા છે.
હા, તો બધા અમે જઈશું, અમે બધા રજૂઆત કરો, કઈ વાંધો નહીં. સાહેબ આવશે ને બહાર આવશે, અમે ધારાસભ્ય ચાલીને આવ્યા છે. હા, તો પછી યાર આવી રીતના થોડું ચાલતું હોય અહીંયા. તો હું એટલી મોંઘવારી કેટલી છે, કઈ રોજગારી છે અહીંયા, તો લોકો પર આટલો બધો દંડ ઉઘરાવો છો. સવારે માણસ જાય, આજે પાંચસો રૂપિયા કમાઈ આવે, રસ્તે ઉભા રાખીને તો તમારી, અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા. પોલીસ ઈમાનદારીથી, જવાબદારીથી અડધી પોલીસ નોકરી કરે છે, પણ અમુક પોલીસ અધિકારીઓ ટૂંકા ગાળામાં લાંબુ કમાઈ લેવા માટે આ ધંધા કરે છે. અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા, પોલીસ બહુ સારી છે. પંચોતેર ટકા પોલીસના જવાનો ઈમાનદારીથી નોકરી કરે છે, અમે એમને રિસ્પેક્ટ કરીએ છીએ, સેલ્યુટ કરીએ છીએ. પણ જે પચીસ ટકા પોલીસ સરકારી પગાર લઈને ટૂંક જ સમયમાં લાખોપતિ કરોડોપતિ બનવાની સંપત્તિઓ અહીંયા વસાવેલી છે, એ પોલીસ સામેનો અમારો મોરચો છે. અમે કોઈના પર વ્યક્તિગત આક્ષેપ નથી કરતા. પરમ દિવસે અમારા લોકોએ તમને ચાર હાઈવા એક પોકલેન પકડીને આપ્યું ગરુડેશ્વર પોલીસ સ્ટેશને, કયા આધારે તમે છોડી દીધું ભાઈ? અઢાર કરોડની માટી ચોરી કરી છે ઉમરવામાં. જ્યાં ઇન્દ્રાણામાં અમે જઈને આવ્યા હમણાં, આખી રોયલ્ટી વગર એટલું બધું ખોદકામ કર્યું, કેમ પોલીસ એને દંડ નથી કરતી? ઓવરલેટના એટલા બધા ટ્રકો ચાલે, ત્યાં તમારા સેક્શનો ચાલે છે. અહીંયા બુટલેગરો બેફામ બન્યા છે, આંકડા જુગારના ધંધા ધમધમે છે. ઠેકા ઉપર રેડ પાડો ને, અમે ક્યાં ના પાડીએ છીએ? ના, અમે બધા રજૂઆત કરવા આવ્યા છે સાહેબ, અમને બધાને રજૂઆત જે રીતના તમને રજૂઆત કરી
ના, બધા જ સાહેબ, બધાને ખોટા ખોટા દંડ રોજના આપે છે, એટલે રજૂઆત તો બધા જ કરશે.
પણ સાહેબ, આ નર્મદા જિલ્લો ગ્રામ્ય જિલ્લો છે યાર સાહેબ, આટલો બધો દંડ.
સાહેબને અહીંયા બોલાવો. એક દિવસ હોય, બે દિવસ હોય, રોજના પાંચસો પાંચસો, હજાર હજાર, પાંચ પાંચ હજાર નો તોડ કરે. પાંચ માણસ નહીં, બધાને અમે રજૂઆત કરીએ.
અમારી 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 કુળદેવી માતાના દર્શને આવે, ફેમિલીને પણ સાહેબ છોડવામાં નથી આવતા. ચાલો, કોઈ દારૂ પીધેલો છે, હેલ્મેટ નથી પહેર્યું, કરો દંડ, અમે બી સહકાર આપીશું. તમે ફેમિલીને ટોર્ચર કરો, જેલમાં મૂકી દો, ફોર વ્હીલ જમા કરી લો, કોર્ટના માધ્યમે અમારે અઠવાડિયેથી છોડો. ના ના ના, એ તમા એ સાહેબ દેવમોગરા આજથી નથી સાહેબ, તમે આવ્યા એના પહેલાથી દેવમોગરા ચાલે છે. જે ભૂલ કરે એને તમે સજા કરો, અમે ના નથી કહેતા. પીધેલો છે દંડ કરો, હેલ્મેટ નથી દંડ કરો, પણ ભગત માણસોને તમે જેલમાં અઢાર કલાકનો નિયમ બતાવો અમને, એવું થોડું ચાલતું હોય યાર. ને ગાડીઓ મૂકી દેવું, અંકલેશ્વર, ભરૂચ, વાલિયાના લોકો બિચારા ચાલતા જવાના છે.
જો તમને અમારી માતાજીથી એલર્જી હોય તો અમને જાહેરમાં કહી દો, અમે અમારી સેના બનાવીને તમારી સામે લડવા તૈયાર છે. યામોકી સેના બનાવી અમે. તો પછી તો અહીંયા કેવડિયામાં આવે છે, વીઆઈપી લોકોને કેમ દંડ નથી કરતા ભાઈ? ગરીબો જ તમને નડે છે.
હેલ્મેટ નો કાયદો સામાન્ય માણસો માટે જ છે. વીઆઈપી લોકોને એક પણ જણને રોકવામાં નથી આવતા ને અમારા માણસોને પોલીસ દ્વારા મારવામાં આવે છે.
સાહેબ, ડ્રાય કરો, ડ્રાય કરો. અરે ભાઈ, બોલવા તો થોડી વાર મને બોલવા દે તારે ને.
સાહેબને બોલવા
સાહેબ, તમે ડ્રાઈવ કરો, અમે બી તમારી હાથે આવીએ, પણ દારૂ પર પહેલા કરો. ડ્રગ્સ વેચાય છે એમાં પહેલા કરો, બરાબર?
હા, તૈયાર છે. દારૂ પર
એના પર પહેલા કરો ને આંકડાના જે જુગાર ધમધમે છે એના પર ડ્રાઈવ કરો. બુટલેગરો કેમ તમે ડ્રાઈવ નથી કરો? મહારાષ્ટ્ર બોર્ડર પર ને ચેકપોસ્ટ તમે દસ જગ્યાએ બનાવ્યા.
જાતે પેટ્રોલિંગ કરે છે.
જો ભનસેરા બનાવ્યું, મા ચોકડી બનાવ્યું, કંકલા બનાવ્યું, નીમગઢ બનાવ્યું, સેજપુર બનાવ્યું, પણગામ બનાવ્યું, મોવી બનાવ્યું. ભાઈ, કયા કાયદામાં એટલા બધા ચેકપોસ્ટોની જરૂર પડી છે તમને? ને એ ચેકપોસ્ટ ઉપર કોઈ દારૂવાળાને તો દારૂ દારૂવાળાને તમારી પોલીસ મૂકવા આવે છે અને બિચારો ટુ વ્હીલ મજૂરી કરતો એને તો પછી યાર સાહેબ, આ તમે છે ને આમાં
સાહેબને બહાર બોલાવો ને સાહેબ, એસી વાળા ચેમ્બર પર
અમે રજૂઆત કરવા માટે તૈયાર છે.
ભાઈ, અમે રજૂઆત કરવા આવ્યા છે.
એક તો તમે અહીંયા આવવા માટે દસ જગ્યાએ નાટક કરી દો. અમારો અમારો અધિકાર રજૂઆત કરવા માટે અમારે પરમિશન મળવાનું.
પોલીસના મિત્રો, અમે રજૂઆત કરવા આવ્યા છે ભાઈ.
અને પોલીસ મિત્રોને વિનંતી ભાઈ, રજૂઆત કરવા આવ્યો છે.
બધું ઉમરવામાં
એસપી સાહેબને એવું તો બહાર બોલાવેલો ભાઈ.
એસપી સાહેબને બહાર બોલાવેલો આવ્યો છે.
તો તમે છોડી દીધી. પરમ દિવસે તો અમે ગોધરા પોલીસ સ્ટેશનને હોય બી કે ચોકડી રાતોરાત
સાહેબને બહાર બોલાવેલો.
કોનું સેક્શન ચાલે છે? હા, અહીંયા બાઇક વાળો બિચારો મજૂરી કરવા જાય ને તમે અહીંયા ઇનલીગલ એટલી બધી રેતીના ઓવરલેટ રોકો તમે તેમને રોકો, દારૂ વાળાને અટકાવો.
ના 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 ના, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય.
અમે બી સહકાર આપવા તૈયાર.
બસો એ મારે તમારી ભાભીને જ આપવા છે.
લાયસન્સ મેળો રાખ્યો ભાઈ, મને જવાબ આપો, લાયસન્સ મેળામાં કેટલા જણના લાયસન્સ કાઢી આપ્યા તમે?
આગેવાનો, કાર્યકર્તાઓ.
ઉભા રહો ભાઈ,
એ શાંતિ રાખો.
શાંતિ રાખો ને.
સાહેબ બોલે છે ભાઈ.
તમે લાયસન્સ મેળો રાખ્યો ડેડિયાપાડામાં, પાંચ હજાર લોકોને ઉમરપાડા, સુરત ને તાપીન બધાથી બોલાવ્યા, કેટલા જણને ત્યાં લાયસન્સ કાઢી આપ્યા? જવાબ આપો મને. ડેડિયાપાડા તમે લાયસન્સ મેળો રાખ્યો, જગ્યા પર કેટલા જણને લાયસન્સ કાઢી આપ્યા તમે?
હેલ્મેટની જાગૃતિ કરાવો ને પહેલા લાયસન્સની જાગૃતિ કરાવો. ભાજપના ઇશારે કામ કરવાનું બંધ કરો. સરકારો બદલાતી રહી છે ભાઈ, અમે અહીંયા જ છે, બરાબર છે. આવી રીતના અમારા આદિવાસીઓ પર જરા બી અત્યાચાર અમે નહીં ચલાવીએ. ડેમમોગરા અમારી કુળદેવી છે. આદિ અનાદિકાળથી પંદર હજાર વર્ષથી અમે ત્યાં જરી ચડાવવા જઈએ છીએ. ત્યાં તમને શું નડીએ છીએ ભાઈ અમે? ડેમોગરામાં કેમ તમે કેવડિયામાં આટલા વીઆઈપી આવે છે ત્યાં તો તમે પ્રોટેક્શન પૂરું પાડો છો ને અમારા ગરીબ લોકોને ત્યાં હેરાન કરો છો.
સહન કરો.
લાલુભાઈ આવતા રહો, બિલકુલ નહીં ચાલે. ના બોલાવી લો, અમે બધા જવાના, આવવાના તો બધા જવાના. ના ના ભાઈ,
સાહેબને બોલાવી લો બહાર.
પછી આખી વાત તમે સર્વે કરાવો. નર્મદાની સાહીઠ ટકા જનતા પોલીસથી ડરે છે.
હે ને
તમારે શાંતિ સલામતી
બોલાવ્યા ખરો, પણ આવે તારે એમ
લેવાનું સારું લાગે છે.
ડરાવવાની
ચોકડી પર ઉભા રહે તે સારું લાગે, એમ એમ નહીં હોય એમ. હે
ચલાવે છે.
હા, વાંધો ને વાંધો.
દારૂવાળા પર રેડ પાડો ને. અમે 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 કહીએ છીએ, અમે અમે આવીશું.
હા
ટ્રાયલ કરો, ચાલો.
હા
અહીંયા તો દૂધ વાળાને ઘરે ઘરે દૂધ વેચવા જવું પડે, દારૂ વાળાને ત્યાં તો અહીંયા હાટડીઓ ચાલે છે.
હા, જો એસપી વસે તે જોઈ લે.
રેડ પાડો, અમે છે તમારી સાથે, ચાલો. કેમ દારૂ વાળાને દારૂ વાળા વેચવા વાળા કેમ તમને મળતા નથી? વેચવા વાળા કેમ મળતા નથી?
અડ્ડાવાળાના સપોર્ટ કરે છે સાહેબ.
મંથલી દસ પેટી ડેલી લાવો એને દસ લાખ રૂપિયાનું સેક્શન. મંથલી ચાલી પેટી લાવો, ડેલી ચાલી પેટી વેચો એને વીસ લાખનું સેક્શન. નથી ખબર કે અમને એ ડી ક્વોલિટીનું દારૂ આવે છે ભાઈ. અમારા બધા જુવાની એમાં મરવા થયેલા. નહીં તો તમે અમને અમને છે ને દેશી મવડાનો પરવાનગી અપાવી દો. આવું ડી ક્વોલિટીનું દારૂ અમારા વિસ્તારમાં બિલકુલ જોઈએ નહીં.
કોઈ રેડો નથી ચાલતી કોઈ જગ્યાએ. નકામા છે ખાલી બોલના ઉપરથી બોલો
તમે ચેકપોસ્ટ અહીંયા વચ્ચે વચ્ચે બનાવો તો
રસ્તા પર બાટલી
છો.
બંદર બનાવો ને દારૂ જ્યાંથી આવે છે ત્યાં.
મળે જ. ચલો લઈ જાઓ ગાડીમાં, હમણાં હું તમને જઈને બતાવું.
રેડો ચાલતી હોય તમને પકડાઈને બતાવીએ હમણાં. તમને બે જાઓ અમારી ગાડીમાં.
સાહેબને કહો અમને અહીંયા ખુલાસો આપે કેમ હેરાન કરવામાં આવે છે નર્મદાની જનતાને, પછી અમે આવીશું. આવું થોડું ચાલે. તમને કઈ સત્તા નથી આપી. ભાજપ વાળાના પ્રોગ્રામો થાય એનો ખર્ચો તમે દંડના નામે લોકો પર ઉઘરાવો. કોરોનામાં અમે બેઠેલું છે. બરાબર છે. તો પછી યાર બુટલેગરો આજે ખુલ્લામાં ઠેકા ચલાવે, પકડો ને, અમે ના પાડીએ.
વિદેશી દારૂ આવે છે તો પોલીસ પોલીસની
અરે નાવડાઓ ભરી ભરીને આવે પોલીસ પ્રોટેક્શનમાં. અહીંયા
ગાડી ત્યાંથી આવે ને નીકળે કદાચ
નાવડીઓ ભરી ભરીને આવે, કોઈ કઈ કાર્યવાહી કરવા તૈયાર નથી.
છેક કેવડિયા હોય એને
આવું થોડું ચાલે યાર.
હમણાં જ એક બુટલેગરને દબાણ આપવામાં આવ્યું પોલીસ દ્વારા.
તમે ખુલાસો આપો, પેલી ચાર ટ્રકોને પોકલેન પર કેમ છોડી દેવામાં આવ્યું, કયા કારણસર? ગામવાળા બધા જવાબ માંગે છે, આવ્યા છે અમારી સાથે ઉમરવાથી. કોની કોની મિલીભગત છે એમાં? કોના કહેવાથી રાત્રે ટ્રકોને પોકલેન છોડી દીધું ભાઈ? એકત્રીસ તારીખે આ લોકોએ પોકલેનની ટ્રકો તમને હોપી ગેરકાયદેસર કેમ છોડી દેવામાં આવી? કોની સૂચનાથી છોડી દેવામાં આવી? જવાબ આપો.
જવાબ નહીં આપવાના હોય તો આગળ જવા દો,
નાનો માણસ તમને દુશ્મન ને મોટા વીઆઈપી તમારા ભાઈબંધ.
સાઈડમાં રહી જાઓ, અમે વાત કરી લઈએ.
તમારે કઈ કાર્યક્રમ કરવા હોય તો પરમિશન લેવાની. અરે અહીંયા રજૂઆત માટે તમે અમારે દસ જગ્યાએ દીબા જોડી અમારે.